સારા આશીર્વાદ આપજો હો દીદીને.
હારા હારા હારું હારું મળશે.
એ રામે રામ, એ રામે રામ.
આપણે અહીંયા ઊભા રહી છીએ પુલ ઉપર, કારણ કે છે ને ફોટો શૂટ લેવા માટે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના વ્લોગમાં. અને અત્યારમાં દક્ષા છે ને રંગોળી બનાવે, તમને બતાવું કેવી રંગોળી એને બનાવી છે. જો, મસ્ત મજાની રંગોળી દોરે છે.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને બધાને બેસતા વરસના રામ રામ, હેપી ન્યુ યર અને બધાને ભગવાન હંમેશા ખુશ રાખે એવી દુઆ કરું છું.
એ બધું ઠીક, પણ અત્યારમાં રંગોળી દોરે ના આવીને નાવાનું નથી.
નાવાનું છે પણ રંગોળી પૂરી પછી.
રાહુલ, તારે તાર ભાઈ પગે ના લાગવું?
લાગુ છે ને, પણ તમે કાંઈક તમારા ઘરના ઓલામાંથી નવરા થાય પછી પગે લગાય ને.
એટલે એમ નથી, પણ હમણાં થોડા પૈસા આવી જાય ને, મોટા પગે લાગી જાય, પૈસા આવી જાય કે નહીં એમ.
હાચી વાત છે, પગે તો લાગુ પડે ને. છે 50-100 રૂપિયા મળ્યા. આજ તો દિવાળી ઓલો બેસતું વરસ છે, આજ કઈ ના તો પડાય નહીં, પગમાં પડવું એટલે.
અય મને પગે ન લાગવાનું, મારે તો હેપી ન્યુ યર કરવાનું હોય.
હા, અત્યારે હું
ના ના, રસ્તામાં પડી જાય પણ મને એમ થયું.
એટલે અત્યારે ઉભા રહે. અત્યારે શું છે ખબર, બધા મની હાટું પૈસા લાગે, પગે લાગે. કેમ લાગે તને રાહુલ? હે,
હાચી વાત છે ને, અત્યારે કાંઈ આવે કાંઈ હોય નહીં, જે દાડી પડી જાય ઈ એક દી ની.
તારે લીધે પગે લાગવાનો અર્થ શું છે? આશીર્વાદ લેવા જોઈએ કે પૈસા હાટું પગે લાગવું જોઈએ?
મારો અર્થ એ છે કે પેલા તો આશીર્વાદ સારા મળે એટલે ખારી વહુ મળે ને એવા મા બાપના ગળપણ પાળવાનું એવું કે બીજી રીતે પૈસા મળી જાય, વાપરવાનું થઈ જાય, બે કામ થઈ જાય.
હા, તારું શું કેવું છે આ રાહુલ કે એમાં?
આશીર્વાદ મળે એટલે ઘણું ઘણું છે, પૈસાનું કઈ ન હોય, પૈસા તો કમાઈ નહીં લઈએ કી.
સારા આશીર્વાદ આપજો હો દીદીને.
હારા હારા હારું હારું મળશે.
મસ્ત.
મારા આશીર્વાદ નથી લેવા. એલા લે, આ મહેમાન કોણ આવ્યા? નવીન મહેમાન લાગે કોક. હાલે
ઓ નહીં, હાઠ જ રાખ તું, બીજા તું લઈ લે.
વધારે ના જીવવું. હે
નહીં નહીં હો, 100 વર્ષના મને કોઈ આશીર્વાદ જ ન દેતા, હાઠ ના જ આપો.
હાથ તો ઘણા એમ.
હા.
કેમ?
કસર કસર હમાય કસર ગયો.
અત્યારે બધું બન્યું, આ કાંઈ ન થાય.
તો આપણા ખાસ જીગરજાન મિત્રો અહીંયા બધા જો ફોનમાં ઘૂસાઈ ગયેલા છે, પણ આપણે એને રામે રામ મળી લઈ, કેમ કે 2 વર્ષ છે એટલે રામ રામ તો મળવું પડે. એ રામે રામ, એ રામે રામ, એ રામ રામ કાકા, રામ રામ.
રામ કાકા, રામે રામ.
એ ફોનમાં ભાઈ, એ રામે રામ રામ, એ રામે રામ, રામે રામ. તો ભાઈ આપણા ગામમાં આપણે બધાને રામે રામ ને સીતારામ કરી દીધું છે. અને અત્યારે હવે લગભગ 2 થી 3 વાગી ગયા છે, એટલે 2 વર્ષ થઈ ગયું છે પૂરું. એટલે આપણે ક્યાંક બહાર જવાનો પ્લાન કર્યો છે. હવે ક્યાં જઈએ ને એ આ મેડમને ખબર છે, મને નથી ખબર ક્યાં જવાનું છે.
હાંકવા વાળા તમે જ છો, તમને નથી ખબર?
મને તો ખબર છે પણ મારે નથી કેવું, તારે કેવું છે કે પછી ત્યાં જઈને બધાને ખબર પડી જાય.
ન્યા જઈને કોક કહી દે, મારે નથી કેવું.
એટલે ત્યાં જઈને હજી તો અમે જાહું એટલે તમને બધાને ખબર પડી જ જાય. તો હાલો હાલો, તો હવે આપણે છે ને નીકળવી.
તો આપણે જાતા જાતા તે એક પુલ આવ્યો મસ્ત મજાનો અને લોકેશન બહુ સરસ છે. અને આ લોકેશન અમે ઘણા બ્લોગમાં લીધેલું છે. તો મેં કીધું અશ્વિનને કોઈ એકાદો ફોટો તો પાડવા છે, બેસતું વર્ષ એટલા માટે એકાદો ફોટો શૂટ કરતા જઈએ ને પછી પાછા ધીમે ધીમે નીકળીએ. અને અશ્વિનને કાંઈક વાત કેવી હોય તો એ કહી દે 2-5 મિનિટ.
હા, એનો લોકેશન તમને બતાવું. જો આપણે શેત્રુંજી ડેમ છે ને એ ઓલા પણ જો ઝૂમ થાય તો તમને ઝૂમ કરીને બતાવી દઉં. હા, આવી ગયો. હા, શેત્રુંજી ડેમનો વ્યૂ છે ને એ પડખે દીવ કેવો મસ્ત નીકળ્યો છે. અને આ ફરતો વ્યૂ તમને બતાવું. જો આવો વ્યૂ છે. એટલે હું કહું આપણે આઈફોન લીધો છે તો એનો યુઝ તો કરવો પડે, એટલે 2-3 ફોટો શૂટ લઈ લઈએ. તો ફેમિલી 7 વાગી ગયા અને આપણે અત્યારે તળાજાની માલપા પહોંચ્યા છે. તળાજાને તમને લોકેશન બતાવું તો કેવું છે રોડે ઓલ.
ડેકોરેશન કેટલું સરસ કર્યું છે, દિવાળી છે એટલે નહીં,
આજ પાછું બેસતું વર્ષ છે, દિવાળી નથી.
એટલે પણ આમ તો એવું જ ગણાય ને કે દિવાળી એમ, નકર કોઈ એમ કે કે બેહતું વરસ આવે છે એવું કોઈ કે, બધા એમ જ કે કે દિવાળી આવે છે એમ.
અને આપણે રસ્તા પર એક કેવી ઘટના બની હું તમને વાત કરું. આપણે ગાડી લઈને પાસે આવતા હતા અને એક ફોર વ્હીલ વાળો આગળ જતો હતો. ત્યાં ફોર હા તો કહી દે.
હું કહી દઉં, તે ફોર વ્હીલ વાળા ભાઈ એક જ હતા, તે એને કઈ ખબર નહીં કે અમે પાછળ પાછળ જ થઈ. એને તો પાણી પીને ફૂક એમ કરે ને બધા સાટા અમે બે એમને બે ને ભરી દીધા નહીં. અને આયુષ તો હું તો છે એટલે એને કઈ વાંધો ન આવ્યો. પછી ભાઈએ છે ને એમને કાચમાંથી આમ આગળ બોલાવ્યા હો, તે અમને તો એમ થયું કે મારે દાન કાંઈક કહી દેવું છે, પણ ઈ કઈ એણે એમ કીધું કે સોરી હો, તમને સાટા ઉડ્યા ને, તો એને ખબર જ પડી ગઈ હતી કે આને સાટા ઉડ્યા જ છે એમ.
એટલે મને એ વાતનો ગર્વ છે કે હજી દુનિયામાં ઇન્સાનિયત જિંદા છે. ભલે એ ભાઈ હમણાં સામે આવીને કહી દીધું કે તમારા ઉપર સાટા ઉડે હોય ને તો સોરી. ફાઇનલી આપણે આપણા સ્ટેશને આવી ગયા છીએ અને ક્યાં આવ્યા ને તમને કહી દઉં, જોઈ લો તમે. હું ભાણા સારું?
સારું હો.
ભાણો આપણા માટે પાણી ભરી આવ્યો છે, પાણી પી લઈ. પણ મોડું થઈ ગયું ને,
હા,
વહેલા આવવાનું હતું.
તો વહેલા તો આવવાનું હોય ને.
વહેલા એ શું કામ હતું? આપણે કાલ પ્રસંગ છે, આ શું કામ છે?
આજ તો નવું વર્ષ કહેવાય ને, આમ થાય બધા આવે.
કઈ કહેવા માંગશો તમે?
ના ના, હેપી ન્યુ યર.
Happy new year, happy new year.
અરે વાહ,
તમે મારા મામી કહેવો એટલે મારે પગે લાગવું પડે.
એટલું કેવું.
અરે વાહ, હું ભણે બસ મોજે દરિયા મને લાગવાનું છે.
મામાને લાગવાનું છે ને, તો લાગવાનું હોય ને. લ્યો,
આ સદા સુખી રે ભાણાનો, હારી હારી લાડી લઈને આવ્યું.
તમે ગોતો એટલે લઈને આવી હારી હારી.
ભાણાને ઘરે નાનકડા અમથા મહેમાન આવ્યા છે અને હારા સમાચાર પૂછી. હું મહેમાન સારું છે ને? હે બોલો કંઈક, બોલો બે શબ્દ. નથી કેવું કંઈ? એમ ન હાલે. ભાણાની જો લાંબા થઈને પડી ગયા છે અહીંયા, જો ફોન ઘુમેડે.
હા
ભાણા નીચે હોવાનું છે મામાને?
હા, તમારે તે
યાઓ આમ ન હાલે હો ભાણા.
તમારે ગાદલામાં હોવાનું.
આ મહેમાનની ઓળખાણ તો આપે. આ કોણ છે?
એ આપણા ફઈની છોકરી છે.
આ નહીં, આ નહીં, હા આ મહેમાન કોણ છે? આ
એ આપણા ફઈના છોકરો છે.
ઠીક, બરાબર. કેટલા પૈસા તારા ભાણા?
મારે ચાર ફયું છે.
4 પૈસા છે ભાણા.
હા
ભાણા એનો રૂમ જોવા આવો છે અત્યારે તો બંધ પડ્યો છે, કાંઈ છે નહીં. આપણે ઓલા જે ગણેશ દાદા છે ને એ આપણે ભાણી લગ્ન હતા ને ત્યારે બનાવેલા છે કા ભાણા?
હા
તો હવે સુઈ જવું છે ભાણા કે
હા, હવે હુઈ જઈએ. એમ થાય તે નવ હવાનું જેવું થયું છે, ઘડીક ફોન ઘુમાડીને હુઈ જવી.
બસ?
બસ.
હા, એ વાત ભાણાની સાચી છે. તો સારું હાલો, તો હવે આપણે છે ને વિડીયો અહીંયા પૂરો કરીએ. અહીંયા આપણે શા કામ માટે આવ્યા છે ને એ બધું તમને કાલે ખબર પડી જાય. આમ તો મેં અગાઉ વિડીયોમાં તમને કીધેલું જ છે કે આપણે શા કામ માટે આવ્યા છીએ, પણ તોય જ્યારે ન ખબર હોય એને કાલના વિડીયો ખબર પડી જાય, એટલે કાલનો વિડીયો જોવાનું પાછું ભૂલતા નહીં. અને આજનો વિડીયો આપણે અહીં કરીએ હવે પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી bye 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 bye.